સારી સેલ્ફી લેવા માટે અહીં કેટલીક શ્રેષ્ઠ ટિપ્સ આપેલી છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. લાઇટિંગ, પ્રકાશ સારો રાખો. હંમેશા પ્રકાશના સ્ત્રોત તરફ મોં રાખીને સેલ્ફી લો, જેમ કે બારી અથવા સૂર્યપ્રકાશ. કુદરતી પ્રકાશ, સૂર્યપ્રકાશ શ્રેષ્ઠ છે. સીધો સૂર્યપ્રકાશ ટાળો. તમારા ચહેરા પર પડછાયો ન પડે તેનું ધ્યાન રાખો. સ્ક્રીન ફ્લેશનો ઉપયોગ કરવાનું ટાળો, તેનાથી ફોટો ઓવરએક્સપોઝ થઈ શકે છે. કેમેરા એંગલ, ખૂણો અને પોઝ, સ્થિતિ. તમારા ચહેરાના શ્રેષ્ઠ એંગલને શોધવા માટે વિવિધ ખૂણાઓમાં પ્રયાસ કરો. કેમેરાને થોડો ઉપર રાખો અને તમારી દાઢીને સહેજ નીચે રાખો. તમારા ગરદનને અંદરની તરફ સંકોચવાને બદલે લંબાવો, Extend your neck. મોથી, ડક ફેસ બનાવવાનું ટાળો અને જુદા જુદા પોઝ, જેમ કે સ્મિત, કિસી ફેસ વગેરે અજમાવો. કેમેરા લેન્સની સફાઈ અને અંતર. સેલ્ફી લેતા પહેલા તમારા ફોનના લેન્સને સાફ કરો, જેથી ધૂંધળો ફોટો ન આવે. શ્રેષ્ઠ પરિણામ માટે કેમેરાને તમારા ચહેરાથી ઓછામાં ઓછો 5 ફૂટ દૂર રાખવો વધુ સારું છે, જો કે સેલ્ફીમાં આ મુશ્કેલ છે. સેલ્ફી સ્ટિકનો ઉપયોગ કરવાથી આ અંતર જાળવી શકાય છે અને ચહેરાના લક્ષણો, ફેશિયલ ફીચર્સ બગડતા નથી. ફોટો સુધારવા માટે, જો તમારા ફોનમાં હોય તો પોર્ટ્રેટ મોડ, પોર્ટ્રેટ મોડનો ઉપયોગ કરો. તે બેકગ્રાઉન્ડને બ્લર કરીને તમારા પર ફોકસ કરે છે. જો જરૂરી હોય તો ફોટો લીધા પછી ફિલ્ટર અથવા એડિટિંગ એપ્સનો ઉપયોગ કરીને તેને વધુ આકર્ષક બનાવી શકાય છે. સૌથી મહત્વપૂર્ણ ટીપ એ છે કે તમે આત્મવિશ્વાસ, કોન્ફિડન્સ અનુભવો છો તેવો એંગલ અને પોઝ શોધો. શું તમે કોઈ ખાસ પ્રકારની સેલ્ફી, જેમ કે બહાર, અંદર, ગ્રુપ સેલ્ફી માટે ટિપ્સ જાણવા માંગો છો?